એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા મેળા હો.
હું જાઉં છું હવે મારું કામ પટાવા.
ચોકણ જાવું છે ચોકણ. આ સરપંચના બરપંચ ઘેરે લે તું એવું તો હું ચોરી કરી લ્યા. તો આ ત્રણ દાડે દોડ દોડ કરે લ્યા. એટલે એવું તો તું કરીને આવ્યો છે. એટલે ગોમમાં ચો મને હેડેવા રાખ્યો નહીં તે તો.
પૈસા પૈસા કાકા પૈસા.
એટલે આ પૈસા મને તું ચોઈનો નહીં રાખે તું. દોડ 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 પેલી પોલીસે કાલ ઘેર આવી હતી.
મારો પૈસાની જરૂર પડે ને તો 1, 2 ના 3 લાખ માગીએ.
એટલે જો તે આ કરી રહ્યા 2 ના 3 લાખ માંગજે એમ તો કોઈ તે મોટો આમ બિલ્ડરને પકડ્યો છે કોણ હોય?
એવું સમજો ને તાન.
લે તું ચેક ના ઘર વેકાઈ લે તું ઝપ લે તું ઝપ. આમ ચમ મોહ થયો છે તું?
હોભળો કાકા, જો ઓમાં તમારે કશું કરો નહીં, તમારે ખાલી એટસથી બેહવાનું એવું છે તો હું ફર્સ્ટ ક્લાસ એક ગાડી લાવી દઉં,
પૈસા મારે તારી એવી ગાડીઓ માર નહીં જોતી, નહીં જોતી.
સમજ્યા? અને હોભળો
આ નેની નેની ચોરીઓ કરતા હતા આ મોટામાંથી થઈને પડવા માંડ્યો હતો તું.
કાકા, હું કહું ને એટલું તમારે કરવાનું, બીજું કરવાનું નહીં. તમારે ઘેર બેઠા બેઠા ખાલી બેઠા બેઠા એ જ ના. અને હવે આજના ખાટલામાં નહીં, હવે આપણે ઈસી બેહવાનું.
એટલે હું તું કઈ હું કરું એટલે હું આ રહ્યો મરી જાઉં પેલા પોલીસવાળા પણ નહીં ને. હા
ના હવે હોભળો, હું જાઉં છું ઘેર, હવે ઘેર પાણી પીને હેડો છું.
હા તો જો તમે તો જવાના જ છો.
હા,
અને જો હાથવજો લકા જેલના ભેળા થાઓ અને બીજાને જેલમાં ગલાવશો.
પોલીસ આવે તો નોમ યાદ નહીં કે ભત્રીજો ઘેર જ નહીં, આટલું કહેવાનું,
હા ના લઉં એટલે મને લઈ જાય અને મારી આરતી ઉતારે પૈકણ લઈ જાય.
સમજ્યા? કશું ના નોમનો તાણા ને લેવાનું.
લે તું સુધર, લે તું સુધર. અને આ બધા ધંધા છોડી મેલે હવે.
હું જાઉં
હા જો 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 ઉરા ફૂટો જઈને મારો ઓળશો. લે લે આ કેટલા દડાઈઓને ઉપાડો લીધો હોય. આવી તો ચોરીઓને કરી જાઉં. પેલા સરપંચ મને કહેવા આયા, પેલા તલાટી બે બાપડા મરી ખાઈ ગયા. જોજા મને આ હાજરી તો જુઓ. અરે મને ચો ગોમમાં હેડવું રાખશે નહીં આર્યો. અને હવે ના ઘેર જવા દે.
બસ બીવાઈ ના આવી જલ્યો. એટલે આટલી ચોરી કરવી હું તો બીવાઈ ના આવી જવાના આવે. બસ.
ચારનું તો કોમ પતી ગયું, ચાર પડીઓનું. આ બધી પડીઓ સો સો પટાઈને પછી ઘેર આવું.
ક્યાં જ્યાં કે હું પાણી પીને જાઉં છું કે જવાના ચોકણ આર્યા એમ તો હજુ કે ધરાતા નહીં. આખો દાડો હળિયો હળિયો દેખાતો તો નહીં છે ઘરમાં છે કોઈ શિખર. એટલે કટલું તો વાસેલું રોધવાનું બધવાનું છે એટલે નાહી ગયા. આ તો મારે એકલા રોટલો કરું. જો રમણ ભમણ કરીને ગયો છે બધું રમણ ભમણ ઘરમાં તો એ તાસે છે તો મેલીને ગયો. આ પડ્યો. અસલ કડી બડી બનાવો, રોટલો બોટલો બનાવું અને ધાપીને ખાઈને પછી વાળામાં જઉં. એ જઈને વાળામાં મારે હુઈ રહ્યું જઈને. હા એ ભગવાન, જો ખોણે મેલીને ગયા ઉતારા કીધું, ખોણે મેં ઉતાર્યું નહીં અમારે તો. હવે પછી હાલ તો ખોણ કશું વાંધો નહીં. હા એ તો આપણે હરગાવું પેલા લોટ બોટ ચેક કરવું બધું ખબર હશે મેલ્યો કે દળ્યું દળા મેલ્યા છે એવું કર્યું છે. હા હા બફારો બફારો તો જુઓ કૌલ્યા ચાર દાડા કૌલ્યા તું પંખો નખાય પંખો નખાય તે કશું કરવું નહીં. અને જો તો રખડવું છે જે તેના હંગા જઈ જઈ ચોરીઓ જ કરવી છે અને મારા હંતા હંતા દાડા કાઢવાના. લ્યો જતા રહ્યા આઈને સીધા ઘરમાં આઈને બધું રમણ ભમણ કરીને. એટલે આ બધું ઢોળાય ચલો બધું થોડો વધારે બધો છે ને. આવું છે આવું લે. વાહ એટલે આ મેઠા જેવું છે લે. એટલે ઓમય છે લે હજુ તો. આવું છે જેવું કરીને ગયો છે આર્યો. એટલે મૂર્ખો આ મેઠું ચેમ મેલીને ગયો છે લે આર્યો. એટલે ઓલું ચર્ચી તો નહીં ગયું લે. તો મેઠું જ આ ફરાળી મેઠું છે. આ ભૂલી ગયેલા મને લાગે ઓય મેલું ભૂલી ગયેલા હે, ભૂલી ગયેલા છે યાર. મારા શું કરવું હવે? હો મેલ્યું કવાનો લોટ છે લે પણ.
પાણી લઈ આવે. એ ભગવાન, આટલા લોટે હું વળવાનું? એટલે પણ હું આને જોઉં છું ને, અને આ મને કોઈક નવાઈ લાગે છે કે મને મારા બેટે મેઠું વચ્ચે મિલી ગયો છે. આર્યું આ ડબ્બા પડ્યા હતા અને ઓઇલ આવીને મિલ્યું, મને એવું કર્યું શીખા.
અલ્યા પુનાપા, થોડો ઘઉંનો લોટ આલો કે? ઘઉંનો લોટ આલો થોડો.
હવાનો લોટ હાલો લ્યા. આ ભત્રીજો ચલો ગોડો હતો જો.
આવું
આ મેઠું મેં મિલ્યું મેઠું.
મેઠું નહીં, કોક બીજું મેકાતું નહીં?
ના, તને શું લાગે?
મને તો કોક બીજું લાગે.
એટલે બીજું શું હશે? મારા બેટે મને મારવાનું તો નહીં કર્યું કોઈ?
શી ખબર, તો મારવા માંગતો હોય કઈ.
હા, કે અમારે આખો ખાતર મરી જતો લૂંટમાં.
હા, પણ આ તો પિક્ચર નહીં આવતું આવું તો.
હા, શું આવે પિક્ચર
આ પિક્ચરમાં આવે આવું તો.
જ્યારે હવે આવું તાણ
ના, પિક્ચર આમ ખાલી આમ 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 કરે ને તો પૈસા આલે.
પૈસા? હા, પૈસા આવે
હા, જો એવું જ છે
એટલે મને કોઈ કાવતરો તો નહીં કરી લે. ચાર છે જો.
તો લાવ બે લઈ જઉં.
ના, પેલો મને ભેળો થાય તો ખબર પડે.
બીજા જ નહીં
ના, હવે મારા આ ઘઉંનો લોટ નહીં ખાવો.
લોટ. મન તો આલો.
તાર લેવા કઈ પાછો હાલે?
અઠવાડિયાથી જ દળાવું એટલે
હા, હાલી જાજો. પેલો બાચી છે પાછો.
માર બેટું હો
આ તો ભત્રીજો નહીં લગતા લેવાય ના દે પાવ.
મેં કાંઈ સારું.
ઓલા છે તું ઓલાય ઓલાય કોક એનું કોક હશે, કોમનું વસ્તુ હશે, કોઈ એમને નહીં હોય.
એટલે લોટ આલો.
લે, લઈ જાય. ના, હવે મારે કડવા ઘેર જવું પડશે. કડવા ઘેરથી બાજરીનો લાવું. આ તો કઈ બધી રહું તાર હું આવો પડી કોઈ અત્યારે કોણ લઈ જાય?
પોટલી જેવું પિક્ચરમાં આવે એવું.
એટલે હું પોટલીઓ જેવું પોટલીઓ કરી જેવું કે.
લે હાલ પુના પંગ્યાર હું લોટ લઈ આવ્યો ને તે પેલું પિક્ચર નહીં આવતું આવડી આવડી પોટલીઓ, આમ ખબર આમ આમ હુંગાળો ગુંડો, એટલે પૈસા આલે એવું કોક હતું, પણ એ બતાડતા જ નહીં.
હા હા, ઓવો ઓવો. પણ આ હું લઈને આવ્યો તું
આ તો લોટ લઈને આવે, પણ પેલું કોક ખાઈ એને ઘેર.
એને ઘેર
ઓ આવડું આવડું આવે ને ભાઈ પોલીસ.
પેલું ડ્રગ્સ જેવું આવે એ રહ્યું.
હો, પેલા પોલીસ વાળા નહીં પકડ.
હા, પોલીસ વાળા હુંગાળી ડ્રગ્સ પેલા વેચી આમ આમ ગાડીમાંથી આમ લઈ જાય ને પોલીસ વાળાથી હંતાડી ને રહ્યું ને એવી જ પડ્યો ને.
હો, એ હો, એ રહ્યું પુના પંગ્યાર. હોવા.
તો આ તો પોલીસ વાળા, તો આ તો આપણે સરપંચને જોઈન કરવી પડશે, પોલીસને જોઈન કરે.